સૌથી પહેલા વહેલા તો ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સૌ પત્રકાર મિત્રોને મારી એક નમ્ર વિનંતી સાથે અરજ છે, આ વિવાદ કોઈ સત્તાધાર જગ્યાનો છે નહીં. મારી આપ સૌને વિનંતી છે, આ વિવાદ વિજય ભગત, ગીતાબેન અને શ્રદ્ધાળુ લોકોનો છે. આમાં ક્યાંય સત્તાધાર જગ્યામાં વિજય ભગત મહંત હોય માટે આ સત્તાધાર જગ્યાનો વિવાદ થઈ જાય એવું મારે માટે માનવાને કોઈ કારણ નથી. કારણ કે સત્તાધારની જગ્યા ઉપર એક પણ પ્રકારનો આક્ષેપ લગાડવામાં કોઈના દ્વારા આવેલ નથી. દરેક લોકો સત્તાધારની જગ્યા, સત્તાધારનું હિત, સત્તાધારની શ્રદ્ધા અને આસ્થા સાથે જોડાયેલા છે. આજે તમે બધાય મને માફ કરજો, તમે બધાએ સવારમાં મને મારા ઘરે ચાલી લીધું, આપ સૌ પધાર્યા, તમારું બધાનું સ્વાગત છે. પણ મેં એટલા માટે સ્પષ્ટતા કરું છું કે કોઈ મિત્રોને દુઃખ ન થાય કે બાપુએ પ્રેસ બોલાવી લીધી ને અમને જાણ ન કરી. પરંતુ તમે આવ્યા તો તમને જવાબ દેવો એ મારી નૈતિક જવાબદારીઓ અને મારી ફરજ છે. કારણ કે તમે જે પત્રની આ વાત કરો છો, આ પત્ર મારા દ્વારા લખેલો છે, આ પત્ર મારા દ્વારા લખેલો છે, મારા લેટર પેડ ઉપર લખેલો છે. તો પત્રકાર મિત્રો હોય, પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા, એની ખરાઈ કરવા માટે, એની વાત જાણવા માટે આપ સૌ પધાર્યા એ બદલ તમારું સ્વાગત છે. વિષય મેં પહેલા પણ કીધું, પાછો પુનઃ કહું છું કે મારી વિનંતી છે, સત્તાધાર જગ્યાનો કોઈ વિવાદ છે નહીં. વિવાદ, આક્ષેપો લોકોએ કોની ઉપર લગાડ્યા છે? વિજય ભગત ઉપર. આક્ષેપો લોકોએ કોની ઉપર કર્યા છે? ગીતાબેન ઉપર. માટે વિવાદ કોની ઉપર? વિવાદ શેનો છે? આ બંને લોકોનો. સત્તાધાર જગ્યા ઉપર કોઈના દ્વારા કોઈ પણ પ્રકારના આક્ષેપો લગાડવામાં આવેલ નથી. એટલે મારી સૌને વિનંતી, આપણે સૌ સનાતન ધર્મ સાથે જોડાયેલા છીએ. આપણે કોઈ 5-25 લોકોને રોટલો નથી આપી શકતા, પણ સત્તાધાર જગ્યાની અંદર લાખો લોકોને રોટલો મળે છે અને એ આપા ગીગાની ઈચ્છાથી મળે છે, મા ભગવતી ભોળાનાથ એની કૃપાથી મળે છે. તમે કે હું એમાં કદાચ નિમિત્ત બની શકીએ, પણ આપણે ચલાવી ન શકીએ. બીજું, સત્તાધાર જગ્યા વંશ પરંપરાગત વિરક્ત અને ફક્કડની ગાદી છે. આની અંદર મેં લખેલું છે, જ્યારે વિજય ભગત ઉપર આક્ષેપો ચારિત્રના થઈ રહ્યા છે, જ્યારે તમારી પાસે હિસાબોના થઈ રહ્યા છે, તો કોઈ બીજા વ્યક્તિએ જવાબ આપવાની આવશ્યકતા નથી થઈ.
શા માટે તમે બાકીના સાધુ સમાજના લોકોને આગળ કરો છો? શા માટે બાકીના સેવકગણને તમે આગળ કરો છો? પેલા 22 તારીખે એમ કીધું કે ધ્વજારોહણ થશે, ત્યાર પછી એમાં ન મેળ પડ્યો એટલે એવું કીધું ભાઈ પહેલી તારીખે થશે. તો પહેલી તારીખે ધ્વજારોહણની વાત કરી, ઈ છેલ્લા 15-20 દિવસ સુધી ગાય વગાડી પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા, દરેક લોકોના માધ્યમથી દરેક લોકોને આમંત્રણો આપ્યા હતા, આપ સૌ જાણો છો. તો આ આમંત્રણો આપ્યા, પેલા એમ કીધું કે 1 લાખ માણસો થશે, પછી એમ કીધું 50,000 માણસો થશે, ત્યાર પછી પહેલી તારીખે સંમેલન થયું, વધારેમાં વધારે 1500 થી 1700, 11 બસો, 186 મોટરસાયકલો, 26 ફોર વ્હીલરો ભૂત બાપાને ત્યાં, બાકીની 40-50 બાર. આ બધી વસ્તુનો ટોટલ મારો એટલે સંખ્યા તમારી પાસે આવી જાય. હવે સંખ્યા ન થઈ એટલે કોઈ પણ પ્રકારના ધ્વજા કોઈ દિવસ અમારે આ બીજની ધજા ચડતી નથી. સતાધાર જગ્યા હોય કે આપા ગીગાનો ઓટલો હોય, બે જ જગ્યાએ ધજાઓ ચડે છે, એક કાળી ચૌદસને દિવસે અને એક અષાઢી બીજને દિવસે. બાકી ભજન હોય. પબ્લિક નો થઈ તો એમાં કઈ પબ્લિકનો વાંક છે? જે લોકો 50% લોકો છે એ શું થયું એ જોવા આવ્યા છે અને 50% લોકો તમે તેડાવ્યા છે. તો તમે બીજે દિવસે એવા નિવેદનો પાછા પ્રેસના માધ્યમથી કરો છો કે અમે કોઈને તેડાવ્યા નથી. તો તમે આ પ્રકારે લોકોના કઈ પ્રકારના લોકોની સાથે છેતરપિંડીઓ કરો છો? જસ મળ્યો તો તમારો, અપજસ મળ્યો તો સમાજનો. કોઈએ એવું નહોતું કીધું કે ભાઈ તમે ઉમટી પડો એમ. તો આનો મતલબ તમારી સાથે રાજકીય, સામાજિક અથવા તો ધાર્મિક પ્રકારના કોઈ પણ લોકો નથી, નક્કી થઈ ગયું સાહેબ.